બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક બરોબર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ મેલભાઈ પાંત્રીસ બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ જબાઈ કો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને ત્રણ વાર એમ બી બસો પચાસ રૂપિયા.
હાલો ફૂલ સાઈઝ હો, સાઈઝ કલર બે આવશે. હાલો ભાઈ,
પેલી બોલ ભાઈ.
બરોબર આમાં એસી રૂપિયા એકસો એસી
મને ઘા કરી
હાલો ભાઈ, સારું છે આ તો.
એસી રૂપિયા એસી એકાસી એકાસી બાસી પંચાસી સાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું છન્નું
કાલુભાઈ
અરે નવા લાવીને યાર, મને તો બહુ ઈચ્છા.
સત્તાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું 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 રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ભનુભાઈ બસો સાત સાત
તમે પાછા ભલામણ લઈને આવશો, બધા એક જોવે એમ છો.
સારું છે ભનુભાઈ, પાંત્રીસ થેલી.
રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ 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 રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ થોડી થોડી પ્લીઝ.
હાલો કલર ને સાઈઝ તો જોવો.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બસો ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ મેહુલભાઈ છેતાલીસ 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 ઓગણચાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પચાસ પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને
હાલો ભાઈ, સારું છે. વેલાભાઈ પાંત્રીસ થેલી. હાલો સારું છે. પાંત્રીસ પાંત્રીસ થેલી હારી. કલર તો જોવો, કલર સાઈઝ સારું. હાલો એ ખરખું આવશે બધું. સુપર માલ.
ચોવીસ થેલી. હાલો
ભાઈ
હાલો હાલો, વિયો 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 વિયો.
ભનુભાઈ ને એકસો ને એસી રૂપિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી ને એકાશી એકાશી બાસી પંચાસી સાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું એકાણું બાણું ત્રણસો છન્નું સત્તર અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ને સાત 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 રૂપિયા સાત સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ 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 ને ત્રણ વાર બોન બસો આઠ એક રૂપિયા એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આઠ આઠ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ત્રેપન એકસો ચોપન ચોપન પંચાવન છપ્પન છપ્પન ને ત્રણ વાર મહેશ છપ્પન રૂપિયા.
કોરો માલ છે ભાઈ, હાવ કોરું છે ભાઈ. બોલે છે ભાઈ, બોલે એ ભાઈ બોન્ડ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. કોરો માલ છે, સારું છે ભાઈ.
એકસઠ બાર ચાર સો પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી એંશી એકાશી બાસી પંચાસી સાતસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું એકાણું બાણું ત્રણ સો પંચાણું છન્નું સાત આઠ નવ બસો બસો બીજાના બસો રૂપિયા બનુભાઈ બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બાર બસો બાર તેર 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 ને તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર થોડી ગમે તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ બરોબર ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા પંદર પંદર બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રણ
પચાસ ઠેલી. હાલો, હારી છે. ઉભો રહેજો સાહેબ, લાવો. સારું છે, સુપર માલ છે. લાવો ઠેલી, લાવો. એટલી લ્યો ભાઈ, એટલી લ્યો.
સારું છે.
વાર જીતેન્દ્ર બસો બાવીસ રૂપિયા. એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા સભાઈ તો ભાઈ બોલવું જ બોલે રાખો આપણે. બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બે બાય તો એકસો બેતાલીસ બેતાલીસ ત્રણ વાર ઇન્ડિયન એકસો ને બેતાલીસ રૂપિયા. સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એક બે પાંચ દસ પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતા હતા પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ ને ત્રણ વાર આરતી એકસો ને ઓગણસાઠ.
હાલો ભાઈ, ત્રીસ કટા સુપર. સુપર હો, કાલે આવ્યું તો આરતી આપણે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાલે હાલે ઉભા રહેજો આના યાર. એક મિનિટ, એ સારું છે હો, કાલ કરતા આગું છે. આરતી તમારે આવ્યું હતું.
સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ એકસો એક એક રૂપિયા એક એક ને બે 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 રૂપિયા એકસો બે બે રૂપિયા બે એકસો બે બે ને ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા એકસો સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ ને ત્રણ વાર આરતી એકસો ને નવ રૂપિયા.
એ બારિયા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ બારિયા, ખુલતો ખુલતો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ ભાઈ, આવા દો અહીંયા. એક મિનિટ, એક મિનિટ.
એક જ રૂપિયા એકસો એક બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા સબાઈ તો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ બોલો ભાઈ કોઈ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ ને એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ હા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ ત્રણ વાર બારી એકસો ચુમ્માલીસ રૂપિયા સો રૂપિયા સો ભાઈ એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ ને બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ ને એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ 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 ને હા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ આડત્રીસ આડત્રીસ એકસો આડત્રીસ ને ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ એકસો તેતાલીસ ને ત્રણ વાર બારી એકસો તેતાલીસ રૂપિયા.
હાલો કાળુભાઈ, એક મિનિટ, એક મિનિટ. બારિયા, જોવા દેજે બારિયા. હાલો બારિયા, સારું છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એકસો ને ચુમ્માલીસ બારિયા. ટોપ માલ છે. હાલો, વરસાદ નું જોવા જેવું પલળી આવ્યો. એક મિનિટ ભનુ કાકા, હાલો. એક મિનિટ સાહેબ, એક મિનિટ. બાવન, બાવન થેલી. ઉભા રહ્યો. માલ તો જુઓ. એક મિનિટ, એક મિનિટ સાહેબ.
એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચાર રૂપિયા ચોસઠ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ત્રણ વાર પાંચ
હાલો ભાઈ, સારું છે, સારું છે. થેલી.
એકત્રીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ બે હારે મૂકી દેજો ભાઈ.
હા તો હારે મૂકો. હાલો, સાડત્રીસ બધા પિસ્તાલીસ.
પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ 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 રૂપિયા એકસો પચીસ પચીસ
હાલો
ભેગું ભેગું.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ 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 રૂપિયા એકસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ
હાલો, સારું છે. ઉભા રહેજો ભાઈ,
એ ભાઈ કેલા
સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ત્રણ વાર હતા સત્તાણું બે વેના સત્તાવન સત્તાણું બે હતા સત્તાણું બે એકસો હતા હતા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર પાંચ પાંચ પાંસઠ રૂપિયા એકસો પાસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ
ઉભા રહેજો ભાઈ. સારું છે.
સારું છે, પાંત્રીસ પાંત્રીસ.
છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર એકસો ને બોતેર બસો રૂપિયા ડાયરેક્ટ બારિયાના બસો બસો રૂપિયા બસો.
ઉભા રહેજો. મેહુલ હાલ મેહુલ.
લોડિંગ વાળાના પૂછાય.
એ એકસો ને સિત્તેર. હવે સિત્તેર માં તો માપે આવી ગયું ને મેહુલભાઈ? સિત્તેર હાલશે.
ચાલી ચાલી.
એકાવન સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા ગબા કે એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલબા કે એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
સાહેબ, ઉભા ઉભા એક મિનિટ.
મનુભાઈ જોઈ લેવો છે.
આ ચાલી ચાલી છે છે ભાઈ.
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર બોતેર બોલ્યું કેમ નહીં? બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા મેહુલભાઈ બોતેર બોતેર તોતેર ચુમ્માલીસ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ત્રાણું ને નહીં ત્રાણું ત્રાણું ને ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને બોન અરિયા
બોલશે બોલશે, તું બોલે એટલે બધા. સારું છે ભાઈ, ભનુ કાકા છે. મેહુલ હાલ મેહુલ.
હાલે ભાઈ બારિયા કોરાડી. એ ભાઈ મેહુલભાઈ,
મનુભાઈ કેટલા મોરારી કેટલા મૂકો?
ચોવીસ થેલી છે.
એ ભાઈ મેહુલભાઈ કેટલા હાલ ગયા? એકસો ને એકા એકસો ને એકાશી રૂપિયા મૂકું મેહુલભાઈ?
હાલો ભાઈ, સારું છે.
એકસો એકાશી મૂકી દો સીધા. એકાશી પરફેક્ટ. એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ને એકસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ચોરાશી ચોરાશી મેહુલભાઈ પંચ્યાસી છ્યાસી સત્યા અઠ્ઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું હચાયના ત્રાણું એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર.
ભાઈ કનુભાઈ, કોરો માલ છે ભાઈ. મેહુલભાઈ, સારું છે, કોટડા છે ભાઈ. મેહુલભાઈ, સારું છે ભાઈ, એક લઈ લે.
ચામુંડી.